સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલના વરદ હસ્તે જોળવા ગામે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર કરાયેલા રૂપિયા ચારસો લાખના મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્તને ભવ્ય સંપન્ન થયું. આ કાર્યો ગ્રામીણ વિસ્તારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવશે, કનેક્ટિવિટી વધારશે અને આર્થિક વિકાસને વેગ આપશે. આ અંતર્ગત જોળવા ગામના પાટિયાથી ગામ તરફ જતો મુખ્ય એપ્રોચ રોડ સીસી ચારસો લાખનો બનાવવામાં આવ્યો છે. આ રોડ ગ્રામીણ વિકાસ યોજના હેઠળ મંજૂર થયો છે અને તેને નિયત પાંચ કિલોમીટરની પહોળાઈના બદલે સાત મીટર પહોળો તેમજ બંને બાજુએ પેવર બ્લોકના સાઇડ શોલ્ડર સાથે બનાવવામાં આવશે, જેથી ગ્રામજનોને વધુ પહોળો અને મજબૂત રસ્તો મળશે. ખાતમુહૂર્ત બાદ કામગીરી પણ શરૂ થઈ, પરંતુ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓની બેદરકારી અને ઢીલી કામગીરીના કારણે રસ્તાના મધ્યમાં આવેલા વીજ થાંભલા તેમજ ટ્રાન્સફોર્મર ખસેડવાનું કાર્ય હજુ બાકી છે. પરિણામે કેટલાક થાંભલા કામગીરી દરમિયાન ક્ષતિગ્રસ્ત પણ થયા. અનેક સ્થળોએ રસ્તો સાંકડો રહી જવાની સ્થિતિ સર્જાઈ. આ કારણે રોડની કામગીરીમાં નોંધપાત્ર વિલંબ થઈ રહ્યો છે, જેના લીધે વાહન ચાલકો, સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગ્રામજનોની માંગ છે કે ડીજીવીસીએલ તાત્કાલિક પોતાની આળસ છોડીને નડતરરૂપ થાંભલાઓ અને ટ્રાન્સફોર્મર ખસેડીને રોડની કામગીરી ઝડપથી પૂર્ણ થાય અને સહકાર આપે.
અમારા પાટિયાથી જોળવા ગામ સુધીનો રસ્તો એ અંદાજે ચાર કરોડ પાસ થયા છે. સીસી રોડ પહેલાં ડામર હતો, એને સીસી રોડ બનાવવામાં આવ્યો છે. તો એમાં પાંચ મીટર હતો, તેનો સાત મીટર કર્યો છે. ને પાટિયેથી જોળવા પાટિયેથી ગામ સુધીનો બે કિલોમીટરનો રસ્તો પાસ થયો છે. ઈશ્વરભાઈનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ. ને એ થાંભલાને વીજ પુલ ખહેડવાની હું અમે કીધું છે જીબીને, એ બી ખહેડવાનું કામગીરી ચાલુ જ છે. ને પહેલાં સાત મીટરનો સાતનો થયો હતો, પાંચ મીટરનો હતો, તો હવે સાત મીટરનો કર્યો છે ઈશ્વરભાઈ.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.